સુરત શહેરના લોકો દરેક પ્રકારે લોકસેવામાં અગ્રેસર રહેતા હોય છે, ત્યારે લેડીઝ સર્કલ ઇન્ડિયા સુરત સંસ્થાની મહિલાઓ એક દિવ્યાંગ દંપતીઓના પડખે આવ્યા છે. વેસુ ભગવાન મહાવીર કોલેજ પાસે રહેતા એક દિવ્યાંગ દંપતીને રોજગારી ઊભી કરવા માટે એક કેબિન આપવામાં આવી છે, જેના થકી તે નાની મોટી ચીજ વસ્તુઓ વેચી પોતાના પગભર બની રહે છે. આ સમયે નેશનલ પ્રેસિડેન્ટ સીસમ સંભલ રવાલ, સુરત ચેરપર્સન મોનાલી ઠક્કર, ગુજરાત ચેરપર્સન રીમા મહેતા ઉપસ્થિત રહ્યા હતા અને આ દંપતીને શુભેચ્છા પાઠવવામાં આવી હતી અને વધુમાં જણાવ્યું હતું કે આગામી દિવસોમાં આવા સેવાના કાર્યો થકી અમારી સંસ્થા દ્વારા વિવિધ કામો કરવામાં આવશે.
शीशम सबरवाल. इतना अच्छा कार्य हमारी लड़कियों ने किया है. ये लेडीज़ सर्कल ऑर्गेनाइजेशन को बिलोंग करती हैं एंड ऐसे कार्य और ऐ- ऐसा प्रोजेक्ट ये रोज़ करते हैं. और आज का जो प्रोजेक्ट है, ये अ, इन लोगों को हेल्प करने के लिए है कि इनकी आर्थिक स्थिति ठीक हो, इनका काम अच्छा है, इनका फैमिली अच्छे से चले. तो ये आज मैं यहाँ आई हूँ इनके लिए, बहुत अच्छा लगा है और बहुत अच्छा काम कर रहे हैं लोग.
મનાલી દર્શન ઠક્કર. અમે લોકો આ જે કાર્ય કરીએ છીએ, અમે રાઉન્ડ ટેબલ ઇન્ડિયા કરીને છે, એમાં લેડીઝ સર્કલ ઇન્ડિયાનો અમે આ પાર્ટ છે. અમે લોકો લો- આવી રીતના બધા અ, જેમ અમે આજે આ કાર્ટ આપી રહ્યા છે, જે લોકો ડિસેબલ્ડ છે તો એ લોકોને અમે આ કાર્ટ આપીએ છીએ, જેમાં બધું ખાવા પીવાનો સામાન કરીને એ લોકો એ લોકોની રોજગારી અર્ન કરી શકે. એ હિસાબથી અમે લોકો એવી રીતના બધા અલગ અલગ જાતના પ્રોજેક્ટ્સ કરતા હોય છે.